ગુજરાતની રાજનીતિ કરતાં ઘણીવાર જે ચર્ચાઓએ જોર પકડતું હોય છે એ છે બનાસકાંઠાની રાજનીતિ. આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની રાજનીતિ ખૂબ જ ચર્ચાઓમાં જોવા મળી અને હવે જ્યારે ફરીથી વારંવાર બનાસની રાજનીતિમાં ક્યાંક ચર્ચાઓ જોવા મળતી હોય છે. કારણ છે કે બનાસની રાજનીતિમાં હવે જે ધુરંધર નેતા હતા શંકરભાઈ ચૌધરી, એ શંકરભાઈ ચૌધરીના કારણે બનાસની રાજનીતિ હંમેશા ચર્ચાઓમાં જોવા મળતી હોય છે. એના પાછળનું કારણ છે કે શંકરભાઈ ચૌધરીએ જે રીતે પોતાનું વર્ચસ્વ બનાવ્યું, ક્યાંક તમે ગુજરાતના રાજનીતિમાં પણ જુઓ તો બહુ મોટું વર્ચસ્વ શંકરભાઈ ચૌધરીનું રહેલું છે. એમાં એમનું બનાસ ડેરી છે, બનાસ બેંક છે, આ બધા જે સહકારી જે ક્ષેત્ર છે એના કારણે એક શંકરભાઈ ચૌધરી એક કદાવર નેતા બની ગયા છે. પરંતુ જે રીતે ક્યાંક હવે રબારી સમાજમાં તમે ફોકસ કરો તો તમે જુઓ તો ક્યાંક આ વખતે ક્યાંક એવું જોવા મળી રહ્યું છે કે રબારી સમાજે આ વખતની લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનને સપોર્ટ કર્યો છે. જો કે જ્યારે એવી ચર્ચાઓ થતી કે આ વખતે કદાચ રબારી સમાજ એ ગેનીબેનને સપોર્ટ કરશે તો લોકો એવું કહેતા કે આ એક પાયાવિહોણી વાતો છે, કેમ કે રબારી સમાજ એ સમજુ સમાજ છે ને ક્યારે પણ ગેનીબેનને સપોર્ટ નહીં કરે, પરંતુ કર્યો છે. એના પાછળનું કારણ છે કે રબારી સમાજમાં ભાગલા પડી ગયા છે. એક સાઈડ માવજીભાઈ રબારીની પેનલ તો એક સાઈડ ગોવાભાઈ રબારીની પેનલ. હવે રબારી સમાજનું તમે જુઓ તો રબારી સમાજ એકચ્યુઅલમાં સમજુ સમાજ રહેલો છે, પરંતુ જે રીતે શંકરભાઈ ચૌધરીએ ગોવાભાઈ રબારીને કોંગ્રેસમાંથી જ્યારે પક્ષ પલટો કરાવીને ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રવેશ કરાવ્યો તો એમાં બધી એમની આના પાછળનું જે જવાબદાર હતા એ બધા શંકરભાઈ ચૌધરીની આખી પેનલ હતી. શંકરભાઈ ચૌધરી ખુદ જવાબદાર પેનલ કહી શકાય. અને જે રીતે એપીએમસીની જે સભ્યો હતા એ એની વધારે પેનલ એ માવજીભાઈ દેસાઈ જોડે હતી, પરંતુ છતાં ગોવાભાઈ રબારી કે જે પક્ષ પલટો કરીને આવ્યા હતા એમને જ ચેરમેન એમને બેસાડવા પડ્યા. કારણ હતું શંકરભાઈ ચૌધરી. એટલે બનાસની રાજનીતિમાં વારંવાર શંકરભાઈ ચૌધરીથી ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એટલા બધા કંટાળેલા છે કે એના કારણે હવે ક્યાંક શંકરભાઈ ચૌધરી જે આવી ના થઈ જાય એના માટે એમને પાડવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો છે. અને આ લોકસભાની ચૂંટણીમાં પણ એવું હતું કે ગેનીબેનને સપોર્ટ એટલા માટે કર્યો કેમ કે બધા જ નેતાઓને ડર હતો કે જો આ વખતે ભાજપ આ જીતી જશે તો શંકરભાઈ ચૌધરી એ બધાના હાથમાંથી જ જતા રહેશે. અને ડીસા એપીએમસીમાં પણ આવું જ જોવા આજના સમયે મળી રહ્યું છે. જે રીતે રબારી સમાજને ખબર હતી કે ગોવાભાઈ રબારી એ ખાલી એક મોહરું છે, કેમ કે એક સાઈડ તમે જુઓ તો રબારી સમાજનું માનવું એવું હતું કે આપણી સમાજની રાજનીતિ બધી રીતે ઓકે છે, ભાજપમાં માવજીભાઈ દેસાઈ છે અને ગોવાભાઈ રબારી એ કોંગ્રેસમાં છે, તો ગોવાભાઈને કોંગ્રેસમાં જ રહેવાનું હતું અને ગોવાભાઈને ભાજપમાં લઈ ગયાનું એ જ કારણ નીકળતું હતું કે માવજીભાઈને આ લોકોને પૂરા કરવા છે, કેમ કે શંકરભાઈ ચૌધરીની વિરુદ્ધની પેનલ છે. તો રબારી સમાજ આ વાત સમજી ગયો હતો એટલે જ આ વખતે ક્યાંક કોંગ્રેસ તરફી મતદાન પણ થયું છે. અને જે રીતે ધાનેરાની બેઠક ઉપર માવજીભાઈ દેસાઈજી હાલના ધારાસભ્ય છે, એમને તો અપક્ષમાં ચૂંટણી લડી હતી. એટલે એ સમયે જ્યારે એમણે ચૂંટણી લડવાની હતી તો ઠાકોર સમાજે એમને ખૂબ જ સપોર્ટ પણ કર્યો હતો. એટલે હવે જ્યારે આ જે લોકસભાની ચૂંટણી હતી એમાં ક્યાંક ગેનીબેનને જીતાડવામાં ક્યાંક રબારી સમાજે જે ગેનીબેન તરફ મતદાન કર્યું છે, એનું કારણ એ છે કે ઠાકોર સમાજે માવજીભાઈ દેસાઈને સપોર્ટ કર્યો હતો, તો હવે રબારી સમાજે ઠાકોર ઉમેદવારને સપોર્ટ કર્યો, એ રીતે આખી પરિસ્થિતિ થઈ હતી. એટલે ગોવાભાઈ રબારી એ ક્યાંક આખો મોહરો બનીને હતા અને હવે વારંવાર APMCમાં જ એમનો વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધ હવે કેટલા સમય ચાલશે એ તો હવે જોવાનું રહેશે, આવનારા સમયમાં કેવી પરિસ્થિતિ ઊભી થાય છે. પરંતુ ક્યાંક બનાસની રાજનીતિમાં શંકરભાઈ ચૌધરીનું જે રીતે વર્ચસ્વ જ્યારે વધી જતું હોય છે તો સ્વાભાવિકપણે એમને પાડવા માટે અનેક એવા નેતાઓનો ઉપયોગ પણ થવા શરૂ થઈ જતો હોય છે. હવે આ બધું ક્યાંક ખાલી એક બનાસકાંઠા પૂરતું છે કે નહીં એ એક તો સવાલ રહ્યો છે. કેમ કે જે રીતે શંકરભાઈ ચૌધરીનું એક વર્ચસ્વ વધારે છે તો સ્વાભાવિકપણે ક્યાંક ઉપરના નેતાઓ, પ્રદેશના હોદ્દેદારો હોય એ ઉપરના નેતાઓ પણ શંકરભાઈ ચૌધરીનું વર્ચસ્વ ઘટાડવા માંગે છે. કેમ કે ક્યાંક જો એવો સંજોગ ઊભો થશે તો સ્વાભાવિકપણે ક્યાંક શંકરભાઈ ચૌધરીને સારું એવું પદ આપવું પડે એમ છે. કારણ છે કે એમની પાછળ એક આખું બહુ મોટું પીઠબળ રહેલું છે અને એ પીઠબળ એવું છે કે એક આખી રાજનીતિને ફેરફાર કરી નાખે એમ છે. કેમ કે આખું સહકારી માળખું એમની જોડે છે, એના કારણે ક્યાંક લોકો જે રીતે જે નેતાઓ છે ભાજપના એ ક્યાંક ધુરંધર નેતાઓ હોય છતાં પણ એમને ક્યાંક શંકરભાઈ ચૌધરીને પૂરા કરવાની વાત થઈ રહી છે, એમને પાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જોકે શંકરભાઈ ચૌધરી છે એમનું પણ આખું અલગ વર્ચસ્વ છે, એમની આખી રણનીતિ અલગ છે, એક પ્રકારે તો એમની પાછળ આખી ટીમ પણ રહેલી છે. એટલે ક્યાંક એમને પાડવા, એમનું રાજનીતિક વર્ચસ્વ પૂરું કરવું એ બધા જ નેતાઓ માટે અઘરું થઈ શકે એમ છે. કેમ કે જો શંકરભાઈ ચૌધરીને કોઈ પાડવાનો પ્રયત્ન કરશે તો સામે શંકરભાઈ ચૌધરી પણ એમને પૂરા કરવાનો પૂરેપૂરો પ્રયત્ન જરૂર કરવાનો છે અને શંકરભાઈ ચૌધરી એ કદાચ એવું ક્યારેય નહીં થવા દે.